હાલ દેશમાં સૌથી મોટી લોકશાહીનો સૌથી મોટો પર્વ ઉજવાઈ રહ્યો છે ગુજરાત લોકસભાની ચૂંટણી પૂરી થઈ ગઈ છે પચ્ચીસ બેઠકો પર લોકસભાની ચૂંટણી થઈ સાથે સાથે પાંચ વિધાનસભાની પેટા ચૂંટણી પણ જે છે આ વખતે થઈ હતી અને વિધાનસભામાં પણ જે છે રસાકસી જેવો માહોલ જોવા મળ્યો મતદાન જે છે સરેરાશ ઓછું જોવા મળ્યું અને પાંચ વિધાનસભા એટલે કે વિજાપુર પોરબંદર માણાવદર ખંભાત અને વાઘોડિયામાં જે છે આ ચૂંટણી થઈ અને ત્યારબાદ આપણે જોઈએ તો માણાવદરમાં પણ હાલ જે છે તે અંદર જે છે તે એકબીજાની સામે નિવેદનબાજીઓ થઈ રહી છે અને ત્યાં પણ ક્યાંક ને ક્યાંક આંતરિક ઇન્ફાર્ટ જોવા મળી રહ્યો છે ત્યારે ચર્ચાને લઈને આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર સર સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે સર શું કહેશો કે આપણે લોકસભાની ચૂંટણી ને આ વખતે લોકસભાની ચૂંટણી જે છે એટલી ચર્ચાથી રહી કે ક્યાંક ને ક્યાંક વિધાનસભા પર ઓછો પ્રકાશ પડ્યો પરંતુ એ વિધાનસભામાં પણ હાલ જે છે તેના પણ તેમાં જે આગ છે તેના દ્રશ્યો પણ હાલ સામે આવી રહ્યા છે ખાસ કરીને માણાવદરના તો સર સૌપ્રથમ પાંચ વિધાનસભાની બેઠકોને કઈ રીતે જોઈ રહ્યા છો એક તો આ અણમાનીતા સંતાન જેવું છે કોઈ એની ચર્ચા જ નથી પેલી વખત એવું થયું કે પાંચ પાંચ વિધાનસભાની પેટા ચૂંટણી પાંચ પાંચ જગ્યાએ થઈ છે આખે આખા ચૂંટણીના કેમ્પિયન દરમિયાન

પાંચ પેટા ચૂંટણી થઈ છે માંથી ચાર કોંગ્રેસમાંથી આવેલા અને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે એ અપક્ષમાંથી આવ્યા હતા ધર્મેન્દ્ર સિંધી વાગેલા એને પછી ટિકિટ મળી ગઈ આમ તમે જુઓ તો ભારતીય જનતા પાર્ટીને રસ ન હોવા પાછળનું કારણ એ છે કે બધાય વિપક્ષી લોકોને જીતાડવાની વાત છે પહેલી વખત એવું થયું છે કે ભારતીય જનતા પાર્ટીએ એની સામેના જે ભૂતકાળમાં શત્રુ તરીકે લડ્યા હોય હરીફ તરીકે એને જીતાડવાનો વારો આવ્યો છે પહેલી વાત તો ઈ પણ તેમ છતાં આ બદલાયેલી પરિસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ પણ આ એક જ રીતે કહું તો જાહેરમાં સહન કરી લીધું અને અંદરથી થાય તે કરી લીધું બે સ્થિતિ છે જાહેરમાં સહન કરી લીધું અને અંદરખાને થાય તે કરી લીધું એનું કારણ એ છે કે તમે જુઓ તો પિસ્તાલીસ પચાસ ટકા જેવું જ મતદાન થયું છે એટલે આમ જુઓ તો ફિફ્ટી આમ જુઓ તો એવરેજ પાંચે બેઠકોમાં અને એ માણાવદર છે ખંભાત છે વાઘોડિયા છે પોરબંદર છે એમાં સૌરાષ્ટ્ર કચ્છના ભાગે બે બેઠક આવે છે પોરબંદર અને માને માણાવદર એમાં ચર્ચાનું કેન્દ્ર સૌથી વધુ બન્યું પાછું માણાવદર એક તો એ સૌથી ઓછું મતદાન ત્યાં થયું ચાલીસ પોઈન્ટ નવ ટકા અત્યંત ઓછું મતદાન અને ઈ ઓછું મતદાન જે થયું એની પાછળ પણ જે ગણતરી લોકોને તો મગજમાં હતી કે નથી પણ અરવિંદભાઈ લાડાણી જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા અને ટિકિટ આપીને લડ્યા એણે પત્ર લખ્યો હાઈકમાન્ડને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ મને મદદ કરી નથી આવું ચોખ્ખી વાત કરી છે હવે આ જે મુદ્દો સળિકળો એ પણ તમને કીધું તેમ હવે જે ભીતર રાજ આખા ગુજરાત ભારતીય જનતા પાર્ટીના ભીતરમાં જે ચરુ સળગો છે એનો આ એક પડઘો છે અત્યારે અમે જે મેસેજ વિગતો મેળવી છે એ પ્રમાણે માણાવદરની સીટ જે છે કટ ટુ કટ ચાલી રહી છે સામે પક્ષે છે હરિભાઈ કણસાગરા એટલે હરિભાઈ પટેલ એ આપણા રાજકોટના છે અને કૃષ્ણા વોટર પાર્ક થી માંડીને બધું આપણે જાણીએ છીએ પણ એ જે છે માણાવદર પંથકના રહેવાસી છે એટલે એ નાતે તેઓ એ ટિકિટ મેળવી હરિભાઈ પટેલ છે અનેક પક્ષમાં જઈ આવી શકે બસમાં ખસપાથી માંડીને દુનિયાભરના એ છોડીએ પણ અત્યારે જે લડે છે એમાં એના બે પ્લસ પોઈન્ટ છે એક તો એ જે તે વતની જે તે પંથકના વતની છે નંબર વન નંબર ટુ એની જ્ઞાતિ માંથી માંડીને બાકી બધા સમાજમાં દાન ધર્મ કર્યા કરે છે છૂટા હાથે હવે એ વાવેલું છે એ લણવાનો એને મોકો મળ્યો છે કારણ કે અત્યાર સુધી ત્યાં માણાવદર પંથકમાં હરિભાઈ ક્યાંય કરવાનું થતું નતું એટલે એ દાન ધર્મ એના સમાજમાં જે કર્યા કરતા એટલે એની એક સામાજિક અગ્રણીની અને એક ઉદાર દાતાની એક છાપ હતી બીજું એને છબી નીટ એન્ડ ક્લીન છે હરિભાઈ ઉપર એવો કોઈ દાગ નથી કે લોકોને મત આપવા સુધી દોરી જાય એટલે આ બે પ્લસ પોઈન્ટ છે સામે અરવિંદભાઈ મેં કીધું તેમ કોમન મેન છે એ હીરો હોન્ડા લઈને ફેરા કરે છે હાવ સામાન્ય માણસ છે બહુ ગરીબી નથી પૈસા પણ નથી એવું એણે પણ એક શિકાયત પણ કરી કે મારી પાસે પૂરતું ભંડોળ નથી દાખલા તરીકે એટલે એને બચાવે તો કોણ બચાવે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન કેવળ હવે કેવળ સંગઠન બચાવે પરંતુ સંગઠનની સામે તો એણે પત્ર લખ્યો છે કે ભાઈ અમારે ત્યાં કોઈ હિસાબે અમને કોઈ મદદ કરતું નથી અને આમ જુનાગઢની આજે ધારાસભાની બે બેઠક છે બંને એ કડવા પાટીદારોની ગણાઈ આ વખતે થઈ ગઈ છે જે છે લેવા પાટીદારો બે બેઠકમાં એક બીજા પણ તમે કહો સુરેશભાઈ અહીંયા છે જુનાગઢમાં તો એ સુરેશભાઈ કટારિયા એને ટિકિટ આપી છે તો એ પણ કડવા છે ભાઈ અરવિંદભાઈ લાડાણી પણ કડવા છે એટલે સમાજ ને એમ થાય કે આપણી જે બેઠક જે છે આખી આખી એ હોય જાય છે કડવા ને લેવા પાટીલ ને કઈ કરવાનું થતું નથી એટલે એક તો જે છે એ પણ નારાજ છે કડવા પાટીદારો નારાજ છે પેલી વાત તો એ સંજયભાઈ કોરડીયા જુનાગઢમાં સંજયભાઈ કોરડિયા છે તો એને અને આ ભાઈ લાડાણી ને બે જે કડવા છે એને ટિકિટ મળી છે તો ખરેખર આ પંથકમાં બે લેવવાઓની ટિકિટ હોય છે એને બદલે કડવાને લે એક તો ઈ ડખો છે બીજું સંકલનમાં ડખો છે ત્રીજું અરવિંદભાઈ લાડે ની કોંગ્રેસમાંથી આવ્યા હતા એટલે પણ લોકોને થોડો રોષ હોય એટલે કે ભારતીય જનતા પાર્ટીને અને ભારતીય જનતા પાર્ટીમાં આ વખતની ચૂંટણીમાં પરસોત્તમ રૂપાલા કાંડ પછી લોકોને એટલે અસંતુષ્ટી દબાવવાનો એવી ક્ષમતા નહોતી કારણ કે અત્યાર સુધી પ્લસ પોઈન્ટ સી આર પાટીલ એને બે વખત લોકોને ભારતીય જનતા પાર્ટીને જીતાડી દીધા છવ્વીસ છવ્વીસ લોકસભાની બેઠકો અપાવી દીધી બહુમતી અત્યારે એ સત્તા ઉપર પણ છે વગેરે વગેરે અને અત્યારે જે ઓપરેશન લોટસ હેઠળ કોંગ્રેસમાંથી હોય કે ગમે એમાંથી ગમે આવો નાખો વખારમાં આવો નાખો વખારમાં એ જે થઈ રહ્યું હતું એનાથી પણ કોંગ્રેસ એટલે કે ભારતીય જનતા પાર્ટીના લોકો નારાજ હતા પણ મેં કીધું તેમ કે ચડતી કળા હતી ભાઈ સીઆર આર પાટીલની એટલે કોઈ એમાં કંઈ કાંકરી હાળો કરી શકે એમ નતું એને વિરોધ કરી શકે એમ નતું

ભારતીય જનતા પાર્ટી એમ કહીને હજી ખોખારો ખાય છે કે વોટર્સ એટલે કે ભારતીય જનતા પાર્ટીના સંગઠને કરેલું મતદાન છે પરંતુ સામે પક્ષે સંગઠને નથી કર્યું એની ફરિયાદ તો સ્વયં ભાઈએ અર અરવિંદ અડાણીએ કરી છે કારણ કે એ તો સાવ ધરાતલ વ્યક્તિ છે ને એની પાસે તો બિલોરી કાચ જેવું હોય છે એટલે આ સીટ જે પાંચ પેટા ધારાસભ્યની પાંચ બેઠક લડાણી એમાં સૌરાષ્ટ્ર ની બે છે એમાંથી એક માણાવદરની રેડ એલર્ટ એટલે એમાં જીતે કે હારે એ પણ ભગવાન ભરોસે છે જીતે તો ચમત્કાર હારે તો કઈ નહી એના જેવી વાત છે કારણ કે હરિભાઈ મેં કીધું તેમ પટેલની ત્યાં છાપે સારી છે દાન દેનાર વ્યક્તિ છે અને આ વખતે આ ક્ષત્રિય સમાજ નું જોકે ત્યાં ઓછો હોતી વાત પરંતુ લોકો એન્ટી ભેગું તમે જો કરો તો એ તીખા મીઠા મિક્સ ભેળ બને એમ એ જાય છે કોંગ્રેસ તરફ ભારતીય જનતા પાર્ટી તરફ ઓછું જાય છે એટલે એક વાત આ માણાવદ ની બેઠક જીતે તો ચમત્કાર હારે તો ગણતરી પૂર્વક જ હારે છે એમ લાગે નરેન્દ્ર મોદીની આવી હતી એમાંય પોતાની એક વખત બેઠક કાઢી બતાવી હતી એટલે સક્ષમ માણસ જે વિપક્ષના તેજો તરર નેતા તરીકે આપણે વર્ષો સુધી આખું ગુજરાત એને ઓળખે તેનું નામ જ કાફી ઉષા પંખાની જેમ તો નામ ઈ કાફી અને ભાઈ એની સામે કોંગ્રેસે જેને ટિકિટ આપી રાજુભાઈ ઓડેદરા તો એ છે ને ફટાણા નામના ગામના વ્યક્તિ છે ખેડૂત છે તાલુકા જિલ્લા પંચાયત એનું એનું સ્તર સ્તર ગણાય એ એ એ બાકી કોઈ વાંધો નથી પણ ને બીજું અત્યાર સુધી આપણે અર્જુનભાઈ મોઢવાડિયાની સાથે જ રહ્યા છીએ કારણ કે કોંગ્રેસમાં હતા વર્ષો સુધી એટલે અર્જુનભાઈની સાથે રહ્યા હોય અર્જુનભાઈ કીધું એમ કર્યું હોય એટલે અર્જુનભાઈના શિષ્ય ગણો કે એના સહકર્મી ગણો આવું છે એટલે એનું કઈ બહુ ગજ

હોય તો આમ તમે વાઘેલા એ જયારે હજુરિયા ખજુરિયા થયું હતું રાજપા ભાજપા એના જે મેઇન થી માંડીને બાકી બધી ગોઠવણ કરનાર નામ હતું સીજે ચાવડા તો સીજે ચાવડા ચૂંટણી કઈ રીતે રણ

રાજ્ય કલેક્ટર રેન્ક ના વ્યક્તિ છે કોઈ કોમન મેન નથી અને મેં કીધું તેમ રાજપાલ ભાગ વખતે જો એને સક્રિય ભૂમિકા ભજવી હોય અને શંકરસિંહ વાઘેલા જેના ઉપર ભરોસો હોય તો એ માણસ તો પોતાની બેઠક હોય તો આસાનીથી કાઢી શકે એટલે સીજે ચાવડાની બેઠક જે છે એમાં કઈ વાંધો આવે એમ લાગતું નથી અને રહી વાત ખંભાતની ખંભાતમાં ચિરાગ પટેલ ઉભા છે એમાં એને પાટીદારોનો બહુ મોટો સપોર્ટ મળ્યો એટલે મળ્યો જ છે ત્યારે પણ વિગતો એવી છે અને એટલે એ બેઠક પણ એ સારી રીતે જીતી જાય છે ત્રણ માંથી પણ આમ ત્રણે ત્રણ બેઠકમાં ખાલી એક ઓલું જે છે વિજાપુર આપણે વાઘોડિયા એ માં ત્રણ ભારતીય જનતા પાર્ટી ને કારણે જીતી જાય એમ છે એટલે પાંચ બેઠકમાંથી એક

એનું આ રીતનું સમર્થન ન કરવું એ શું દેખાડે છે એ સી આર પાટીલ વિરુદ્ધની પોતાની રણનીતિ દર્શાવે છે કારણ કે સી આર પાટીલ સાહેબે ભલે પોતે અનેકો વખત ભારતીય જનતા પાર્ટીને ટ્રિમન્ડસ બહુમતી અપાવી એ બધું જ સાચું પરંતુ એની જે વર્તણૂક છે એની જે કાર્ય પદ્ધતિ છે એનાથી ભારતીય જનતા પાર્ટીના મૂળભૂત જે કાર્યકરો છે એ લોકો નારાજ હતા પરંતુ એનો સૂર્ય તપતો હતો અને એને કુકડે હવાર થતું હતું એટલે કોઈ કાંઈ કહી શક્યું નહોતું બધાએ સહન કરી લીધું કારણ કે એક તો હાઈ કમાન્ડ ગુડ બુકમાં અને એક બેસ્ટ પાર્લામેન્ટિયન તરીકે પણ એની ઓફિસ ને પણ એક દરજ્જો મળેલો અને એને જે માઇક્રો પ્લાનિંગ થી માંડીને પેજ પ્રમુખ સુધીની જે પદ્ધતિ નવી અપનાવી એનાથી ભારતીય જનતા પાર્ટીને ફાયદો થયો હવે ફાયદાના કારણોસર અમિત શાહ ગણો કે નરેન્દ્રભાઈ મોદી ગણો આ બંનેના પાટીલ ઉપર ચાર હાથ રહ્યા અને જયારે જયારે પણ જાહેર ફંક્શનો થયા એમાં બે મોઢિયા લોકોએ એના વખાણ પણ કરી લીધા એટલે બધા માની ગયા કે નેક્સ્ટ ટુ મોદી કે નેક્સ્ટ ટુ અમિત શાહ ગણો તો અત્યારે સૌથી પાવરનું કોઈ મહાન નામ છે સી આર પાટીલ એટલે લોકો સહન કરી ગયા હતા પણ હવે જે લાડાણી એ પત્ર લખ્યો એ શું થયું કે જવાહર ચાવડા ચાવડાની સામે આવું કર્યું હોય પણ ગામડા ગામમાં હું તમને કહું આ લોકસભાનું હોય કે તો બહુ મોટે પાયે થાય ધારાસભાનું હોય તો વન ટુ વન એ થતું હોય અને દરેક ના કાર્યકરો એકબીજાને ઓળખતા હોય એમાં અરસ્પર સામે સંઘર્ષ થયેલો હોય એટલે જવાહર

આ પત્ર એ વાજીબ છે કારણે વાજીબ છે રાજેશ સ્ટુડન્ટમાં ખમ ખપ નથી લેગ્યા એ એ વાજીબ છે કારણ કે એ એમ કહી શકું મારે ચૂંટણીમાં પડ્યો તો મારે બીજું કંઈ કરવું નહીં તો બે કારણો છે એટલે અત્યારે શું ચાલે છે કે સીઆર પાર્ટીનું એક હથ્થુ શાસન એ જે ચાલ્યું અત્યાર સુધી એનો દરેક લોકો ભારતીય જનતા પાર્ટીના શીષ તમામ લોકો જે અમરેલીમાં પણ મેળો ભેગો થયો શક્તિ પ્રદર્શન થયું એ શક્તિ પ્રદર્શન અત્યારના સંજોગોમાં અન્યથા સંભવ નહોતું પરંતુ એ થયું દિલીપ સંઘાણી પરસુત્મ રૂપિયા રૂપાલા નીતિન પટેલ નારણભાઈ કાછડિયા આવા બધા જ લોકોએ બેબાક રીતે વાત રજૂ કરી કે તમે ગઈકાલના માણસો આજે પક્ષમાં આવી જાય ને તમે સીધા એને વરરાજા બનાવી દો અને અમે લોકોએ ટબુડી વગાડવી પડે અણવરની જેમ તો એ વ્યાજબી નહીં એવું જાહેરમાં કીધું દિલીપ સંઘાણી કીધું મને મારો આત્મા કેસે એમ કરીશ હવે જુઓ પેલા લોકો એમ કહેતા મને મારો હાઈકમાન્ડ કેસે એમ કરીશ હવે હાઈકમાન્ડ શબ્દ ફરી ગયો મારો આત્મા કેસે એમ કરીશ હવે એ આત્મા શું કેસે આપણે બધા જાણીએ છીએ આત્મા ચાર જૂન સુધી કઈ નહીં કે ચાર જૂને પરિણામ આવશે અને જો સૌરાષ્ટ્ર અને પાંચ લાખ ની લીડ તો એકાદ બે બેઠક એટલે કે નવસારી માં સી આર પાટીલ અને અમિત શાહ ની ગાંધીનગર ની આ બેઠક ની વાત કરો તો લગભગ ક્યાંય પાંચ લાખ ની લીડ તો લગભગ સંભવ દેખાતી નથી તો આ ત્રણ ચાર

મોટો ફેરફાર આવી શકે સર હવે વાત છે નેતાઓના પલટો કરવાની ભૂતકાળમાં પણ અનેક નેતાઓએ પલટો કર્યો છે અને આ વખતે જોઈએ તો નેતાઓ પક્ષ પલટો કર્યો એના પરિણામો શું આવતા હોય છે ખાસ કરીને જનતામાં જોઈએ તો નેતાઓ જે પક્ષ પલટો કરે છે તે કહેતા હોય છે કે કામ સારા કરવા છે તો સ્થાનિક જે છે તે થતું હોય છે પરંતુ ત્યાં આંતરિક જે પાર્ટી હોય છે તેને કેટલું નુકસાન થઈ શકે છે અને જે પ્રજાએ જે વિશ્વાસ મૂક્યો હોય છે તેના પર શું થઈ શકે છે તો સર આના વિશે થોડું જાણું જુઓ સાહેબ પ્રજાને કોઈ ફેર પડતો નથી કે વ્યક્તિ જીતેલો છે એ ભાજપનો છે કે કોંગ્રેસનો છે તમે લખી રાખો આ પ્રજાના નામે જે લોકો કાગા રોડ મચાવે છે જે તે હિતાર્થીઓ લાભાર્થીઓ આ કરી રહ્યા છે એટલે કે ધારો કે અર્જુનભાઈ ને આપ્યું હોય તો અર્જુનભાઈ ભારતીય જનતા પાર્ટી ભાજપમાં જે લોકોને એમ હોય કે મને ટિકિટ મળવા પાત્ર છે મેં આટલા વર્ષ સેવા કે સાધના કે તપ કર્યું છે એટલે મને ટિકિટ હવે એ અર્જુનભાઈ એટલે ટિકિટ મળવાનો ચાન્સ તો ખતમ થઈ ગયો એટલે એ લોકો પ્રજાના નામે કે છે કે ભાઈ પ્રજા એ વિશ્વાસ મૂક્યો તો એટલે તમે આમ નહીં કરો જો પ્રજા પ્રજાનો દ્રોહ અગર કોઈ કરે અને જો પ્રજાને લાગી આવતું હોય તો કોઈની મજાલ છે કે એ જ વિસ્તારમાં પાછા બીજા ખેસ ફરીને ચૂંટણી લડે અને જીતે ખરા એટલે પ્રજા ને પડી નથી આ રોડ તમે બનાવો એ કોઈ પ્રજા પૂછે છે કે આ ભાજપ સરકારની ની માંથી આવી છે કે કોંગ્રેસના વિપક્ષના વિપક્ષ ના સાંસદ કોઈ પૂછે છે લોકો ને રોડ મતલબ છે કામ થી મતલબ છે બધાને ટપટપ થી મતલબ નથી એને રોટલાથી મતલબ છે ટપટપ થી નહીં એટલે પ્રજાના નામે તો કોઈ બોલે સાંભળવાનું બંધ કરી દીધું આજની તારીખે તો અર્જુન મોઢવાડીયા ને સ્વીકારી લીધા છે લાડાણી ને પણ સ્વીકારી લીધા કે હલ્લા બોલ કે અહીંયા જો ક્ષત્રિય સમાજે કીધું અહિયાં કોઈ એન્ટર ન થવું ગામમાં કોઈ પ્રચાર કરવા ન આવું એવું પિકેટિંગ થયું પ્રદર્શન થયું બોર્ડ બેનર લગાણા બધું થયું કા આજે લોકો

આમ આદમી પાસે પાંચ હતી અપક્ષ પાસે ત્રણ અને સપા એટલે કામધલ જાડેજા એની પાસે એક હતી હવે સ્થિતિ શું છે એકસો છપ્પન તો જીતા જતા પણ હવે જે વિપક્ષમાં કોંગ્રેસ સત્તર હતી એ સત્તર માંથી ચાર વયા ગયા હવે તેર રહ્યા બધાને ખબર છે તમામ નદી દરિયાને જ મળવાની હોય તો આપડે દરિયાને જ પૂજો નદી ને રેવા દો દરિયાને જ મળવાની હોય તો એટલે કોઈને હવે પક્ષ પલટામાં છોચ નથી રહ્યો અને ઈ દ્રોહે નથી પ્રજાનો હું તો હાવ સાચી વાત કરું છું પક્ષની બધા એમ કે પક્ષ વફાદાર રહેવું અરે ભાઈ પ્રજા ને વફાદાર રહેવું જોઈએ પક્ષને નહીં બેનર છે ક્યાં મતલબ હે તમે જેના થકી ચૂંટાણા તમે તમારી પ્રજાને પૂછી લ્યો કે હું કોંગ્રેસ ધારો કે ચૂંટાણો એને અહીંયા તમે સભા કરો હું તો કોઈ એક ચક્કર લગાવી લ્યો કે ભાઈ હું કોંગ્રેસ માંથી ચૂંટાણો પણ સરકાર ભારતીય જનતા પાર્ટી ની છે મને મારી મર્યાદા કેટલી થશે જેટલી મને ધારાસભ્ય તરીકે ની ગ્રાન્ટ મળવા પાત્ર છે હું એટલું જ કામ કરાવી શકીશ એથી વિશેષ નહીં કારણ કે મારી ઓર્ડર થી બીજું કહેતા પણ જો

જથ્થા મસ્કરી થઈ એવી રીતે નહીં તમે જીતો હારો જે કોઈ રીતે પ્રક્રિયામાંથી પસાર થયા પછીથી તમને એમ લાગે કે ભાઈ શાસક પક્ષમાં જવાથી પ્રજાનું ઈચ્છ છે તમારું નહીં તમારું તો ખેર હોય જ છે અંદર ખાને તો બધા હવે લોકો છે ને કોઈ કોઈને પવિત્ર ગાય માનતા નથી પ્રજાને બધી જ ખબર પડી ગઈ છે હવે કે તમે શું શું કરી શકો અને કેટલા ખેલ કરો છો પણ બધા એમ ઈચ્છે છે કે તમારી તમે જો વિરોધ પક્ષમાં રહીને કેવળ રજૂઆત જ કરી શકવાના હો તો એનો કોઈ મતલબ રહેતો

અમારું કામ જે થાય એ તમે કરી દો બાકી અમારે તમારી કોઈ મર્યાદા જોતી નથી આ જે લાજ કાઢવાની વાત છે પક્ષની વાત છે હું પક્ષ અમારી વિચારધારા વિચારધારા કોની કેવી છે બધી ઉઘાડે છોક છે હવે તો જો માને તો પ્રજા મૂર્ખ છે એટલે કોઈને એનો છોછ રહ્યો નથી સાહેબ સર ખાસ કરીને વિસાવદરની વાત કરવામાં આવે તો ત્યાં હજી ચૂંટણી યોજાણી નથી વિસાવદર ધારાસભ્ય વિહોણો છો આજે આજે પણ તો સર હવે શું લાગે છે કે ભૂપત ભૂપત ભયાણી પર જ જે છે ભાજપ ત્યાં કડસ ઢોરશે કે પછી કાંઈ નવા ખેલ થઈ શકે છે ના ના આ ચૂંટણીના પરિણામ જવા દો બધું જોતા એમ લાગતું હતું કે જો આને ટિકિટ આપી લડાવશું તો ભારતીય જનતા પાર્ટી લોકો જ હરાવશે એને બીજા તો પછી હરાવે પક્ષને પણ બરાબર નતું કારણ કે ત્યાં જે લોકલ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એની સામે ભૂતકાળમાં આ લોકો લડેલા છે ભૂપતભાઈ અને જીતેલા છે તો એ લોકો તો ઓબ્વિયસલી આનો વિરોધ કરે જ કરે એટલે બધો ડખો હતો એટલે આ લોકોએ શું કર્યું કે એસિડ ટેસ્ટ જેવું હતું કે હાથે કરીને ગુમાવવા કરતા બેટર છે કે હમણાં ન કરવું ચૂંટણીના પરિણામ આવી જવા દો મોટા ભાગે એ ભારતીય જનતા પાર્ટી આશાવાદી છે કે આપણે જીતીશું જીતા પછીથી તો તમે જાણો છો કે સરકાર ઉપર જ્યારે આવી જાય પછી બધી ઉપયોગ કરી શકે જનતા કે કોઈ પણ શાસક પક્ષ હોય શાસક પક્ષ અપાર સત્તા આવી જાય ત્યારે સત્તાની તમામ મશીનરીઝને કામે વળગાડી અને ધારે એવું રિઝલ્ટ મોટા ભાગે લઈ આવે રેર ઓફ રેર કેસમાં એવું બને કે શાસક પક્ષનો નેતા હોય નિષ્ફળ ગયો હોય આજ સુધી તો ઓછું બન્યું છે એટલે એટલા માટે બુદ્ધિપૂર્વક અદાલતના નામે કે ભાઈ તમારું જે

જોવે છે ને આપણી સાથે ચર્ચા કરતા રહે છે તો અત્યારે બસ આટલું ફરી મળતા રહીશું વાત ગુજરાત પર